વડોદરા હરણી બોટ દુર્ઘટનાની ઘટનામાં બેજવાબદારી રાખવા બદલ ગત શનિવારના રોજ એક ઇજનેરને સસ્પેન્ડ તથા અન્ય એકને ટર્મિનેટ કરવાનો નિર્ણય કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યો હતો. પાલિકા તંત્રએ લીધેલા નિર્ણયના વિરોધમાં તથા કાર્યવાહીનો સામનો કરી રહેલા કર્મચારીઓ સમર્થનમાં આજે બદામડી બાગ ખાતે કોર્પોરેશનના આસિસ્ટન્ટ ઇજનેરો એકઠા થયા હતા. તેઓએ આ અંગે મીડિયા સમક્ષ કોઈ ચોક્કસ રજૂઆત કરવાનું ટાળ્યું હતું, પરંતુ ઉચ્ચ અધિકારીઓએ પોતે લીધેલા નિર્ણય મામલે પુનઃ વિચારણા કરે તેવી રજૂઆત થશે તેમ જણાવ્યું હતું.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે, અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ સીએલ પર.
સાહેબ
શું કહેશો શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવા, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે વડોદરા કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.
સાહેબ આવી ઘટનાઓમાં જિમ્મેદાર કોણ? ખરેખર જિમ્મેદાર કોણ?
એ તો તપાસનો વિષય છે અને તપાસના કન્ક્લુઝનમાં બધી તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, એ બધું બહાર આવશે ધીમે ધીમે.
આગળની રણનીતિ
સાહેબ, તપાસમાં તો તમારા જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
આગળની રણનીતિ શું રહેશે?
એ તો ખોટી રીતે લેવાયો છે,
એટલે એ જ કહું છું, આ ખોટી રીતે તો ખરેખર ખરેખર આમાં કોણ કોનો
આગળની રણનીતિ શું રહેશે?
એ તો પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરે છે, ગુજરાત સરકાર તપાસ કરી રહી છે.
કસૂર?
આગળની રણનીતિ શું રહેશે આપની?
અમે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ રીતે ધરણા પ્રદર્શન કરશું.
અત્યારની કામગીરીમાં મોકૂફ રાખવામાં આવી છે?
આજે તો અમે બધા માસ સીએલ ઉપર છીએ. આગળની કાર્યવાહી અમારા એન્જિનિયર મિત્રો જોડે ચર્ચા વિચારણા કરી અને પછી નક્કી કરીશું.